એ હું બ્રીફ આપી દઉં.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે.
અમરેલીની પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું જાહેરમાં સરઘસ કાઢવું અને સાથે જ તેને માર મારવાને લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજી જે છે તે મૂકવામાં આવી છે. જો કે પાયલ ગોટીના વકીલ આનંદ યાજ્ઞિક જે છે તેમણે આખી આ શરૂઆત જે છે તે એ થોડા સમય રહીને એટલા માટે ક્યાંક કરી છે, કેમ કે નિર્લિપ્ત રાયની કેસનો રિપોર્ટ હજી સુધી સામે નથી આવ્યો. જો કે આ મામલે રાજ્યના DGP વિકાસ સહાયે મહત્વનું નિવેદન પણ આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાના કાવતરાને લઈને એક પત્ર લખવામાં આવ્યો હતો કે જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા એ અમરેલી જિલ્લા પોલીસ પાસેથી હપ્તા લે છે. જો કે આ મામલે જે વ્યક્તિના લેટર હેડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, એટલે કે કિશોર કાનપરિયા, કે જેઓ અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ છે, તેમના લેટર હેડનો ઉપયોગ કરાયો હતો અને તેના આધારે જે લેટર હેડ ઉપયોગ કરવામાં આવ્યો હતો તે અંતર્ગત 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી કે જેમાં ઓપરેટર તરીકે લેટર ટાઈપ કરવાનું કામગીરી કરનાર એ પાયલ ગોટીની પણ ધરપકડ કરાઈ હતી. જે મહિલાની ઓળખ છતી રાખવાની હોય, ઓળખ એની ના દેખાવાની હોય એવી જગ્યા ઉપર એ પાયલની ઓળખ પણ દેખાવી, પાયલનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ પણ કાઢ્યું. આખા આ મામલાની અંદર એ રાજકારણ ખૂબ રમાયું અને અંતે આ મામલાની તપાસ એસએમસીના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી. જો કે આ કેસની તપાસની અંદર એસઆઈટી દ્વારા પણ તપાસ કરવામાં આવતી હતી, જિલ્લા પોલીસની ટીમ પણ તપાસ કરી રહી હતી, ગાંધીનગરથી પણ તપાસ ચાલતી હતી, ભાજપની ટીમ દ્વારા પણ તપાસ ચાલતી હતી, કોંગ્રેસના નેતાઓ પણ તપાસ કરી રહ્યા હતા. એટલે કે અમરેલીની એ દીકરીની ઘટનાની અંદર ચારે બાજુથી તપાસ ચાલતી હતી, પરંતુ તપાસ એ ચારે કોરથી ચાલી, પરંતુ થયું એવું કે તપાસ ગોળ ગોળ ફરતી રહી, પરંતુ એ તપાસનો રિપોર્ટ ન આવ્યો. નિર્લિપ્ત રાય અમરેલીની અંદર પહોંચ્યા હતા, 48 કલાકની તપાસ કરી હતી. એમણે પણ એ તપાસની અંદર એટલી મહત્વપૂર્ણ ભૂમિકાઓ ભજવી કે અમરેલીની અંદર બજારોમાં ગયા, તે જે જગ્યા ઉપર સરઘસ કાઢવામાં આવ્યું હતું ત્યાં પણ ગયા, એ અમરેલી જિલ્લાની સબજેલ ખાતે પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યાં એ રહેલા મનીષ વઘાસિયા સહિતના અન્ય 2 આરોપીઓ હતા કે જેમની પણ તેમણે પૂછપરછ કરી. અમરેલી જિલ્લા પોલીસ વડા જે છે સંજય ખરાત, તેમની સાથે પણ તેમણે વાતચીત કરી, સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીઓની પણ પૂછપરછ કરી, કિશોર કાનપરિયાની પૂછપરછ કરી. આખા ઘટનાની અંદર માહોલ એવો સર્જાયો કે તમામ જગ્યા ઉપર પૂછપરછ, પૂછપરછ અને પૂછપરછ ચાલી, પરંતુ ક્યાં સુધી પૂછપરછ? આજે પણ એ દીકરી પાયલ એ ન્યાય માટે ભટકી રહી છે અને રાજ્યના DGP વિકાસ સહાયને એ સવાલ પૂછવામાં આવ્યો હતો કે અમરેલી લેટર કાંડની તપાસ ક્યાં?
DGP વિકાસ સહાયે શું જવાબ આપ્યો એ સૌથી પહેલા સાંભળવા જેવો છે, એ સાંભળો.
Sir, payal goti મુદ્દે સાહેબ શું કહેશો?
Thank you.
તે કહે છે એસએમસીને તપાસ આપવામાં આવી પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કરાઈ ગયું છે. મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી.
એ હું બ્રીફ આપી દઉં.
તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. Thank you.
Sir, Payal Goti મુદ્દે સાહેબ શું કહેશો?
Thank you.
તે કહે છે એસએમસીને તપાસ આપવામાં આવી પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કરાઈ ગયું છે.
એ હું બ્રીફ આપી દઉં.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. Thank you.
તો આ જવાબ છે રાજ્યના ડીજીપીનો. એક સપ્તાહ બે સપ્તાહની અંદર તપાસનો રિપોર્ટ સોંપવાની વાત છે. તપાસના રિપોર્ટની અંદર ત્રણ સવાલ. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન દીકરીને પાછળ કેમ ઊભી રાખવામાં આવી, દીકરીનું સરઘસ કેમ કાઢવામાં આવ્યું, મોડી રાત્રે દીકરીની ધરપકડ કેમ કરવામાં આવી અને સાથે જ તેને પટ્ટાથી માર મારનારું કોણ? આ કેસની તપાસની અંદર ત્રણ મહત્વપૂર્ણ સવાલ અને આ ત્રણ સવાલ પાછળ કોણનું મોટું હાથ છે, કોણ એ રાજરમત આ ત્રણ સવાલો પાછળ કરી રહ્યું છે, કેમ આ ત્રણ સવાલના જવાબ હજી સુધી એસએમસીના વડા નિર્લિપ્ત રાય નથી આપી શક્યા? કેમ કે રાજ્યના DGP વિકાસ સહાયે એવું કીધું છે કે મારી પાસે હજુ સુધી તપાસનો રિપોર્ટ નથી આવ્યો. તપાસનો રિપોર્ટ આવશે એટલે તત્કાલ એ રિપોર્ટના આધારે એક્શન લેવામાં આવશે. તપાસ એ સૌ કોઈને દેખાય છે, સૌ કોઈની જનતાની સામે છે. અમરેલીની જનતા પણ જાણે છે, ગુજરાતની જનતા પણ નજરે જાણે છે કે આ કેસની અંદર તપાસના માત્ર ને માત્ર એ ત્રણ સવાલ અને વધીને ચોથો સવાલ એ કે આ લેટરની અંદર લખેલી જે લખાણ હતું એમાં કેટલી તથ્યતા. જો આ ચાર સવાલના જવાબ ગોતતા 40 દિવસ થતા હોય તો આ તપાસની અંદર રિપોર્ટ બદલાય તેવી શક્યતાઓ પણ સૌ કોઈને ઊભી થાય અને એવી શક્યતાઓ અમને પણ ઊભી થઈ રહી છે કે શું આ રિપોર્ટની અંદર છે, કેમ રિપોર્ટ એ ખુલીને સામે નથી આવતો, બંધ કવરની અંદર લેટર રાજ્યના ડીજીપીને આપવાનો છે તો કેમ હજુ સુધી નથી મળ્યો? અનેક તર્ક વિતર્કો હવે સર્જાઈ રહ્યા છે અને તર્ક વિતર્કોની વચ્ચે હવે સવાલો એ પણ ઉપસ્થિત થઈ રહ્યા છે કે તપાસમાં ઢીલાસ કેમ? તમારું શું માનવું છે નિર્લિપ્ત રાયની તપાસને લઈને? નિર્લિપ્ત રાય એક બાહોશ અને બેબાક અધિકારી છે, તેમની તપાસ ઉપર કોઈ શંકા ના હોય, પરંતુ આ ચાર સવાલની તપાસ કરવામાં આટલો સમય કેમ? કેમ હજી સુધી રાજ્યના ડીજીપીને તપાસનો રિપોર્ટ નથી સોંપાયો? તેને લઈને હવે અસમંજસતા સામે આવી રહી છે. હવે આ ઘટનાની અંદર શું થઈ શકે છે જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.